હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. વાલા મિત્રો, કેમ છો? મજામાં ને? ફરી એકવાર આપનું ગીતા સત્સંગમાં હાર્દિક સ્વાગત છે. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. મિત્રો, Shrimad Bhagvad Gita શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથનો અધ્યાય છ આત્મસંયમ યોગનો શ્લોક નંબર ત્રીસ જોઈએ. યમામ પશ્યંતિ સર્વત્ર સર્વચ મયિ પશ્યંતિ તસ્યાહં ન પ્રણશ્યામિ સ ચ મે ન પ્રણશ્યતિ. જે માણસ સઘળા ભૂતોમાં સૌના આત્મારૂપ મુજ વાસુદેવને જ વ્યાપેલ જુએ છે અને સઘળા ભૂતોને મુજ વાસુદેવની અંતર્ગત જુએ છે, એને માટે હું અદૃશ્ય નથી હોતો અને એ મારે માટે પણ અદૃશ્ય નથી હોતો. તો મિત્રો, ત્રીસમા શ્લોકના અર્થનું સત્સંગનું વિસ્તારથી રસપાન શાંત ચિત્ત ધ્યાન દઈને સાંભળીએ. ભગવાનની વાણી જેટલો વધુ આદર એટલો વધુ પુણ્ય પ્રાપ્ત થાય છે. યો મામ પશ્યતિ સર્વત્ર, જે ભક્ત બધા જ સ્થળ, કાળ, વસ્તુ, વ્યક્તિ, પશુ, પંખી, દેવતા, યક્ષ, રાક્ષસ, પદાર્થ, પરિસ્થિતિ, ઘટના વગેરેમાં મને દેખે છે. જેવી રીતે બ્રહ્માજી જ્યારે વાસરડા અને ગ્વાલબાલોને ચોરી ગયા હતા, તો મિત્રો આ કથા શ્રી કૃષ્ણ લીલામાં આવે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ જાતે જાતે વાસરડા અને ગ્વાલબાલ બની ગયા હતા. વાસરડો અને ગ્વાલબાલ જ નથી, પરંતુ તેમની સોટી, શિંગડા, વોસડી, વસ્ત્ર, આભૂષણ વગેરે પણ ભગવાન જાતે બની ગયા હતા. તો તેની કથા આ પ્રમાણે છે કે મિત્રો, કે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામ જ્યારે ગોકુળમાં ગાયો ચરાવતા હતા ત્યારે બ્રહ્માજીને શંકા થઈ કે આ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન અને આવી રીતે ગ્વાલના રીતે રહે છે, તો તેમને તેમની પરીક્ષા કરવા માટે જે ગાયો અને તેમની સાથે ગોપ બાળકો ચરાવવા આવ્યા હતા તેમને એમને સંતાડી દીધા. તો ભગવાન સમજી ગયા કે આ લીલા છે. તો ગોકુળમાં જે તે વ્યક્તિઓના બાળકો અને ગાયોને તો પરત લઈ જવી પડે. તો ભગવાન ખુદ તે બાળકો અને વાસરડા સંખ્યામાં જેટલા હતા, જેટલા નાના નાના તેમના શરીરો હતા, તેમના હાથ પગ જેવા હતા તેવા તેમની પાસે જેટલા અને જેવી વસ્તુઓ હતી, તેમને કેવા પુષ્પો વસ્ત્રો પહેરવા હતા, તે જેટલા બરાબર તેવા જ અને તેટલા જ રૂપોમાં સર્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થઈ ગયા. અને તે સમયે આ સઘળું જગત વિશ્વરૂપ છે તે વેદવાણીને જાણે પોતે મૂર્તિ મંત કરી દીધી, પ્રગટ કરી દીધી કે પોતે જ બધા રૂપ થઈ ગયા. તો મિત્રો, એ લીલા એક વર્ષ સુધી ચાલી, પરંતુ કોઈને પણ ખબર ના પડી કે વાસરડોમાંથી કેટલાક વાસરડા તો કેવળ દૂધ પીવાવાળા હતા, એટલા માટે તેઓ ઘેરે જ રહેતા હતા અને મોટા વાસરડાઓને ભગવાન શ્રી કૃષ્ણ પોતાની સાથે વનમાં લઈ જતા. એક દિવસ દાદા દાઉ એટલે કે બલરામજીએ જોયું કે નાના વાસરડોવાળી ગાયો પણ પોતાના અગાઉના મોટા વાસરડાઓને જોઈને તેમને દૂધ પીવડાવવા માટે હોકારો કરતી હતી, દોડવા લાગી હતી. મોટા ગોવાળોએ પણ ગાયને બહુ સારી રીતે રોકી, પરંતુ રોકાઈ નહીં. તેનાથી ગોવાળિયાઓને તે ગાયો પર બહુ જ ગુસ્સો આવી ગયો, પરંતુ જ્યારે તેમણે પોતપોતાના બાળકોને જોયા ત્યારે તેમનો ગુસ્સો શાંત થઈ ગયો અને સ્નેહ ઉભરાઈ આવ્યો. તેઓ બાળકોને હૃદય સાથે ચોપવા લાગ્યા, તેમના માથા સૂંઘવા લાગ્યા. આ લીલા જોઈ દાવ એટલે કે બલરામજીએ વિચાર્યું કે આ શું રહસ્ય છે. તેમણે ધ્યાન ધરીને જોયું તો તેમને વાસડા અને ગ્વાલબાલોના રૂપમાં ભગવાન શ્રી કૃષ્ણ દેખાયા. તેવી જ રીતે ભગવાનના સિદ્ધ ભક્ત બધી જ જગ્યાએ ભગવાનને જુએ છે, અર્થાત તેમની દ્રષ્ટિ ભગવત સત્તા સિવાય કિંચિત પણ સત્તા રહેતી નથી. સર્વચમય પશ્યંતી, અને જે ભક્ત સ્થળ, કાળ, વસ્તુ, વ્યક્તિ, ઘટના, પરિસ્થિતિ વગેરે મહારાજ અંતર્ગત જુએ છે. જેવી રીતે ગીતાનો ઉપદેશ દેતી વખતે અર્જુન દ્વારા પ્રાર્થના કરતા ભગવાન પોતાનું વિશ્વરૂપ દેખાડીને કહે છે કે સચરાચર સમગ્ર સંસાર મહારાજ એક અંશ મોં રહેલો છે. ઇહે કસ્થમ જગત કૃત્સ્નમ પ્રસ્યાદ સચરાચર મમ દેહે, અધ્યાય અગિયાર શ્લોક સાત. તો અર્જુન પણ કહે છે કે હું આપના શરીરમાં સઘળા પ્રાણીઓને જોઈ રહ્યો છું. પશ્યામિ દેવાસ્તવ દેવ દેહે સર્વાસ્તથા ભૂત વિશેષ, અધ્યાય અગિયાર શ્લોક પંદર. અને સંજયે પણ કહ્યું છે કે અર્જુન ભગવાનના શરીરમાં સકળ સંસારને દેખ્યો. તતય કથમ જગત કૃષ્ણ પ્રવિભક્ત મનોકદા, અધ્યાય અગિયાર શ્લોક તેર. તો મિત્રો, આનું તાત્પર્ય એ થયું કે ભગવાન અર્જુને ભગવાનના શરીરમાં સર્વ કઈ ભગવદ સ્વરૂપ જ દેખ્યું. તેવી જ રીતે ભક્તના એ પૂર્ણ સ્થિતિ પામી જાય, એ સ્થિરતા પામી લે ત્યારે ભગવાનના શરીરમાં સહી ભક્તના દેખાવા અને સોંભળવા અને સમજવામાં જે કંઈ પણ આવે છે તેને તે ભગવાનમાં જ દેખે છે અને ભગવત સ્વરૂપ જ દેખે છે. તસ્યાહમ ન પ્રણશ્યતિ, કે ભક્ત જ્યારે બધી જ જગ્યાએ મને જ દેખે છે તો તું એના હું એનાથી કેવી રીતે સંતાવું, કયો જાઉં, કયો છુપાવું, કોની પાછળ છુપાવું? એટલા માટે જ હું તે ભક્ત માટે અદ્રશ્ય રહેતો નથી, અર્થાત નિરંતર તેની સામે પ્રગટ જ રહું છું. તો મિત્રો, જે પણ વસ્તુ તમારી નજર સામે પ્રત્યક્ષ હોય, તમારી દ્રષ્ટિ વિસ્તૃત થઈ ગઈ, દરેક જગ્યાએ તમે જેમ પ્રેમી સપનામાં પણ કે જાગ્રતમાં પણ ગમે તે રૂપમાં પણ પોતાના પ્રિયાસ્પદને પામી લેશે. શું આ ભક્તની વાત થઈ? તો ભક્ત તો એનાથી પણ ઊંચી સ્થિતિ છે. સચમેન પ્રણશ્યતિ. અને જ્યારે ભક્ત ભગવાનને બધી જગ્યાએ દેખે છે તો ભગવાન પણ ભક્તને બધી જ જગ્યાએ દેખે છે. કેમ કે ભગવાનનો એ નિયમ છે કે જેઓ જે રીતે મારું શરણું લેશે હું પણ એવી જ રીતે તેઓને આશ્રય આપું છું. એ યથા મામ પ્રપંદતે તાસ્વથે ભજામ્યહમ. ગીતા અધ્યાય ચોથો શ્લોક અગિયાર. તો મિત્રો, તાત્પર્ય એ છે કે ભક્ત અને ભગવાનની સાથે હળીમળી જાય છે અને ભગવાન પણ ભક્તની સાથે આત્મીયતાને એકતા થઈ જાય છે. આથી ભગવાન પોતાના સ્વરૂપમાં તેમને બધી જ જગ્યાએ દેખે છે. આ દ્રષ્ટિએ ભક્ત અને ભગવાન માટે કદી પણ અદ્રશ્ય થતો નથી. મિત્રો, એક ભજન છે કે એક ડગ ભરતા દસ ડગ આવે સાંભળ્યો કીર્તાર. કે ભગવાન ભક્તને વચન આપે છે કે તું મારા માટે એક ડગલું ભરે તો હું તારા માટે દસ ડગલો આવવા તૈયાર છું. તો જો ભક્ત ભગવાનને બધા જ રૂપોમાં જોઈ શકે તો ભગવાન કેમ ભક્તને ના જોઈ શકે? એટલે તો ભક્ત ભગવાન ઓધાજીને કહે છે કે ઓધો મોહે સંત સદા અતિ પ્યારે, મેં સંતન કે પીછે પીછે, સંતન કી ચરણ રજ શીશ પલ લગાવું. તો બસ પ્રેમને વશ છે, શરણાગત વત્સલ છે. જેવા જે ભાવથી તમે એને પકડો એ જ ભાવથી એ તમને, જો માતાના ભાવથી તમે પકડો તો માતા રૂપે છે, પિતાના ભાવથી પકડો તો પિતા રૂપે છે, પુત્રના રૂપે પકડો તો પુત્ર રૂપે થાય છે. અરે પ્રેમિકાના રૂપે પકડો તો પણ પ્રેમિકાના રૂપે થાય છે, અને પતિના રૂપે પકડો તો પતિના રૂપે થાય છે, ભગવાનના રૂપે પકડો તો ભગવાનના રૂપે થાય છે, અને છેલ્લે શત્રુના રૂપે પણ પકડો તો પણ શત્રુના રૂપે થઈને પણ તમારું મિત્રો કલ્યાણ કરે જ છે. ઇતિહાસમાં દાખલા છે કે શિશુપાલ, રાવણ, કંસ આ શત્રુ રૂપે એમને આરાધ્યા હતા તો પણ દરેકનું કલ્યાણ થયું છે. તો ભગવાનના શરણમાં જે જે જાય છે તેનું કલ્યાણ નિશ્ચિત જ છે. મિત્રો, એ શંકા થાય કે ભગવાનને માટે તો કોઈ પણ અદ્રશ્ય નથી, બરોબર? વેદાહમ સમતીતાની વર્તમાનાતિ ચાર્જુન ભવિષ્યાણી ચ ભૂતાની. ગીતા અધ્યાય સાતમો છવ્વીસમા શ્લોકમાં કહ્યું છે ભગવાને. અને પછી અહીં કેવળ ભક્તને માટે જ તે મારા માટે અદ્રશ્ય નથી હોતો એવું કેમ કહે છે? તેનું સમાધાન એ છે કે જો કે ભગવાનને માટે કંઈ પણ અદ્રશ્ય નથી, તો પણ જે ભગવાનને બધી જ જગ્યાએ દેખે છે તેના ભાવને કારણે ભગવાન પણ તેની તેને બધી જગ્યાએ દેખે છે. કારણ કે જો એકાત્મ ભાવ આવે છે, દાખલા તરીકે એક રાજા હોય અને રાજાના તમે રાજાએ તમને ગોદમાં લઈ લીધા અને ગોદમાં લઈ લીધા પછી તમે કાયદેસર એના પુત્ર થઈ ગયા અને કાયદેસર પુત્ર થયા તો તમે ખુદ રાજા જ થઈ ગયા. તો રાજાની જે પણ સંપત્તિ હોય એ તમારી સંપત્તિ થઈ ગઈ, તમારો અધિકાર થઈ ગયો. બસ એવી જ રીતે ભક્ત ભગવાનનો થઈ ગયો, તો ભગવાનનું જે જે પણ ઐશ્વર્ય હોય એ ભક્તનું થઈ ગયું. તો ભક્ત અને ભગવાનમાં કોઈ જ ભેદ નથી રહેતો. એટલા માટે જો ભક્ત ભગવાનમાં ને સર્વત્ર જોઈ શકે તો ભગવાન પણ ભક્તને સર્વત્ર જોઈ શકે છે. આમાં શંકાને કોઈ સ્થાન નથી. જે ભગવાનને બધી જ જગ્યાએ દેખે છે તો તેના ભાવના કારણે ભગવાન પણ તેને બધી જ જગ્યાએ દેખે છે. પરંતુ જે ભગવાનથી વિમુખ થઈ સંસારમાં આસક્ત થાય છે તેના માટે ભગવાન અદ્રશ્ય છે. ભગવાન કેમ મળતો નથી, ભગવાન કેમ દેખાતો નથી? દરેકનો પ્રશ્ન છે કે ભાઈ ભગવાન નથી દેખાતો, ભગવાન છે જ નહીં, ભગવાન. પરંતુ તમારું મુખ્ય આશય સંસાર છે. જો મુખ્ય આશય ભગવાન બની જાય તો ભગવાન અદ્રશ્ય છે જ નહીં. ભગવાન કણે કણમાં છે અને દરેક જગ્યાએ પ્રગટ છે, ભગવત સ્વરૂપ છે. તમને દરેક જગ્યાએ ભગવત સ્વરૂપના જ દર્શન થશે. પરંતુ મિત્રો, દ્રષ્ટિ બદલવાની જરૂર છે. નાહમ પ્રકાશમ સર્વસ્ય, ગીતા અધ્યાય સાતમો શ્લોક પચીસ. આથી જ તે ભાવને કારણે તે પણ ભગવાનને માટે અદ્રશ્ય રહેશે. જે જેટલા અંશમાં તેનો ભગવાન પ્રત્યે ભાવ નથી તેટલા અંશે તે ભગવાન માટે અદ્રશ્ય રહે છે. તેવી જ વાત ભગવાન નવમા અધ્યાયમાં પણ કહી છે કે હું સર્વ પ્રાણીઓમાં સમાન છું, ન તો કોઈ મારો દ્વેષી છે અને ન તો કોઈ મારો પ્રિય છે. આ જ વસ્તુ જ્યારે ઓતરા ઉપર અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્રનો પ્રહાર કર્યો હતો અને ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના સુદર્શન ચક્રથી તેનો પ્રહાર રોક્યો હતો અને ગર્ભને જીવિત કરવા માટે આ જ પ્રતિજ્ઞા કરી હતી કે પાંડવો પ્રત્યે મારે પ્રેમ ન હોય, લેશ પણ આસક્તિ ના હોય અને કૌરવો પ્રત્યે મારે લેશ પણ દ્વેષ ના હોય તો આ પાંડુપુત્ર જીવિત થાય. તો ભગવાનના કહેવાથી એ જીવિત થઈ ગયો હતો. તો ભગવાનને કોઈના પ્રત્યે રાગ નથી કે કોઈના પ્રત્યે દ્વેષ નથી. એટલા માટે જ ભગવાન અહીં કહે છે કે હું સર્વ પ્રાણીઓમાં સમાન છું, ન તો કોઈ પ્રત્યે મારો દ્વેષ છે કે ન તો કોઈ મને પ્રિય છે, પરંતુ જેઓ ભક્તિપૂર્વક મારું ભજન કરે છે તેઓ તો મારા છે અને હું તેઓનો છું. તો મિત્રો, આત્મજ્ઞાનની વાત કહીને હવે ભગવાન પરમાત્માની વાત કહે છે. ધ્યાન યોગના કોઈ સાધનમાં જ્ઞાનના સંસ્કાર રહેવાથી વિવેકની પ્રધાનતા રહેશે અને કોઈક સાધકમાં ભક્તિ સંસ્કાર રહેવાથી શ્રદ્ધાની વિશ્વાસની પ્રધાનતા રહે છે. આથી જ્ઞાનના સંસ્કારવાળો ધ્યાન યોગી વિવેકપૂર્વક આત્માનો અનુભવ કરે છે. સર્વભૂતસ્થ માત્માનમ સર્વભૂતાની ચાત્મની, ગીતા છઠ્ઠો અધ્યાય ઓગણત્રીસમો શ્લોક. અને ભક્તિના સંસ્કારવાળો ધ્યાન યોગી શ્રદ્ધા અને વિશ્વાસપૂર્વક પરમાત્માનો અનુભવ કરે છે. યોમા પશ્યંતી સર્વત્ર સર્વચ મયી પશ્યંતી. તો મિત્રો, ભક્તિ યોગ અને ધ્યાન યોગ હોય, જ્ઞાન યોગ હોય, કોઈ માર્ગ અલગ નથી. દરેક ભગવાન કહે છે કે મારા જ દ્વારા અનુકરણીય માર્ગ પ્રસ્થાન કરેલા છે અને દરેક માર્ગે મારા સુધી જ પહોંચાય છે, ફક્ત દરેકની વિધિ જુદી છે. યમામ પશ્યંતી સર્વત્ર એ પદનો ભાવ છે કે જે મને બીજામાં પણ જુએ છે અને પોતાનામાં પણ જુએ છે. સર્વ ચમીમાં પશ્યંતી પદનો ભાવ છે કે જે બીજામાં પણ બીજાને પણ મારામાં જુએ છે અને પોતાને પણ મારામાં જુએ છે. જેમ બધી જગ્યાએ બરફ જ પડેલો હશે તો તે કઈ રીતે છુપાયેલો રહેશે? બરફની પાછળ બરફ મૂકવાથી બરફ જ દેખાશે. એ જ પ્રમાણે જ્યારે જ્યારે બધા જ રૂપોમાં ભગવાન છે તો તે કઈ રીતે છુપાવી શકાય? કયો છુપાય અને કોની પાછળ છુપાય? એક પરમાત્મા સિવાય બીજી કોઈ સત્તા છે જ નહીં. આ વાસ્તવિક જ્ઞાન છે. પરમાત્મામાં શરીર અને શરીર શરીરી એટલે કે સત અને સત, જડ અને ચેતન, ઈશ્વર અને જગત, સગુણ અને નિર્ગુણ, સાકાર અને નિરાકાર, કોઈ જ વિભાગ છે જ નહીં. તે એકમાં અનેક વિભાગ છે અને અનેકમાં એક છે, જે વિવેક અને વિચારનો વિષય નથી, બલકી શ્રદ્ધા અને વિશ્વાસનો વિષય છે. તેથી જ સર્વ કઈ પરમાત્મા છે, સર્વ વાસુદેવ ઇતિ. આને સાધક શ્રદ્ધા વિશ્વાસપૂર્વક માની લે, સ્વીકારી લે, દૃઢતાપૂર્વક માનવાથી પછી તેવો જ અનુભવ એનો થઈ જશે. સાધક પહેલાં પરમાત્માને દૂરથી જુએ છે, પછી નજીકથી જુએ છે અને પછી પોતાની અંદર જુએ છે અને પછી ફક્ત પરમાત્માને જ જુએ છે. જ્યારે કર્મયોગી પરમાત્માને નજીક જુએ છે, જ્ઞાનયોગી પરમાત્માને પોતાની અંદર જુએ છે, ભક્તિ યોગી સર્વત્ર પરમાત્માને જુએ છે, પણ ફક્ત પરમાત્મા સિવાય કશું જ નથી. તો મિત્રો, હવે ભગવાન ધ્યાન કરવાવાળા સિદ્ધ ભક્તિ યોગીનો લક્ષણ બતાવશે, તે આગળના શ્લોકમાં આપણે જોઈશું. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય ભારત, જય માતાજી, રાધે રાધે.